પાટણ સરસ્વતી બેરેજમાં નર્મદાના નીર છોડવા માટે પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ દ્વારા 2 દિવસ અગાઉ મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતના પગલે પાટણ સરસ્વતી નદીમાં નર્મદાના નીર છોડવામાં આવ્યા હતા. નર્મદાના નીર આવતા જ પાટણ સરસ્વતી બેરેજ છેલ્લોછેલ ભરાઈ જવા પામ્યો હતો. સરસ્વતી બેરેજ ભરાઈ જવાની સાથે જ પાટણના એક્ટિવ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ, સરસ્વતી તાલુકા કોંગ્રેસ પ્રમુખ સનાજી ગોહિલ, પાટણ તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રવણજી ઠાકોર, ભૂરાભાઈ સૈયદ, નટુભાઈ પ્રજાપતિ, પ્રકાશભાઈ દિવાન, રામુજી જાડેજા, નટુજી રાજપૂત જેવા આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ સાથે જ પાટણના એક્ટિવ ધારાસભ્ય પટેલે જણાવ્યું, હું ધારાસભ્ય છું ત્યારથી જ નર્મદા નદી ઓવરફ્લો થઈ વધારાનું પાણી વહી જતું હતું. આજ પાણીનો સદુપયોગ કરી સરસ્વતી બેરેજમાં નાખવા માટે વારંવાર રજૂઆતો કરવામાં આવી. આ રજૂઆતના પગલે ચોમાસાની સિઝનમાં નર્મદાના વહી જતા નર્મદાના નીરને પાટણ સરસ્વતી નદીને જીવંત બનાવવા માટે સરસ્વતી નદીમાં છોડવામાં આવે છે. સરસ્વતી નદી જીવંત બને છે. આ સરસ્વતી નદી જીવંત બનવાના કારણે આજુબાજુના ગામડાના ખેડૂતોને પાણીની ખૂબ મોટી રાહત રહે છે. તેમજ આજુબાજુના ગામડાના લોકોના બોરવેલમાં પાણીના તળ ઊંચા આવે છે. આમ પાટણ અને સરસ્વતી તાલુકાના ગામોને સરસ્વતી નદીમાં નર્મદા નીર આવતા ખૂબ મોટો ફાયદો થાય છે.
થોડા દિવસ પહેલા નર્મદા ડેમનું ઓવરફ્લો થતું પાણી સુજલામ સુફલામ કેનાલ દ્વારા સરસ્વતી ડેમની અંદર છોડવાની મેં મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. સચિવશ્રીને રૂબરૂ પણ મળ્યો હતો અને ગઈકાલે સરસ્વતી નદીની અંદર આ પાણી સુજલામ સુફલામ કેનાલ મારફતે પાણી આવ્યું. અગાઉ જે પાણી આવ્યું હતું એ વરસાદનું હતું, પણ ગઈકાલથી 200 ક્યુસેક પાણી એ નદીની અંદર છોડવામાં આવ્યું છે. આજે ડેમ ઓવરફ્લો થયો છે. આ ધીમે ધીમે ડેમથી ડાઉનસ્ટ્રીમની અંદર પાણી છોડવા માટે મેં એન્જિનિયરને વાત પણ કરી છે. આજ આવતીકાલથી નદીની અંદર પણ પાણી શરૂ થશે. આમ 2017 બાદ હું જ્યારથી ધારાસભ્ય બન્યો ત્યારથી સતત મારી રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ અને સરસ્વતી નદી જીવંત કરવા માટે સરસ્વતી નદીની અંદર પાણી છોડવામાં આવે છે. એના લીધે પાટણ અને આજુબાજુના ખેડૂતોને ફાયદો થાય છે. મારી રજૂઆતને પગલે રાજ્ય સરકારે જે નિર્ણય લઈ અને પાણી છોડ્યું છે એના માટે અમે મુખ્યમંત્રીશ્રીનો આભાર પણ માનીએ છીએ.